અત્યારે વાજરડા ગામેથી Snake Rescue કોલ મળેલ છે, તો ચાલો ફટાફટ લોકેશન પર પહોંચીએ અને જોઈએ કયો સાપ છે. તો બની રહો વિડીયોના અંત સુધી. કાકરાપાર ટાઉનશીપ કોલોનીમાં આ રાત્રિનો સુંદર એવો નજારો તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ફાઇનલી આપણે લોકેશન પર આવી પહોંચ્યા છીએ, તો ચાલો જોઈએ કયો સાપ છે. બની રહો વિડીયોમાં.
ડોરને દેવા
હેરો તો બાબા બાબા ના તો
નાગુ જ ને ફૂલ સાઈઝમાં ફૂલ સાઈઝમાં નાગુ જા.
હા
અહીં જોયું તો અહીં એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા સાપ હતો, જેને આપણે ગુજરાતીમાં નાગ તરીકે ઓળખીએ છીએ.
કઈ નહીં કઈ નહીં, રવા દે રવા દે, એ કાઢી નાખ.
ખાલી જાય પીપળો તો
જુઓ, આ કોબ્રા સાપને તમે જોઈ શકો છો.
ફૂલ સાઈઝમાં
આ સાપે અહીં ઉંદરને ખાઈને બેઠો છે. ખોરાકની શોધમાં જ આ સાપ એ આપણા ઘરોમાં પણ આવી જતા હોય છે, કારણ કે જ્યાં આપણે અનાજ મૂકીએ છીએ ત્યાં ઉંદર હોવાના જ, અને ઉંદરને પીછો કરતો કરતો એ આપણા ઘરમાં આવી જતો હોય છે.
હમ કઈ ખાઈને કઈ છે નહીં.
અને અમુક વાર આવી રીતે એ માણસોના ટચમાં આવી જતો હોય છે અને અમુક ઘણા એવા કિસ્સા પણ બનતા હોય છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે સહી સલામત બહાર કાઢીએ અને ઘરની બહાર લઈ જઈએ અને આપણી રેસ્ક્યુ બેગમાં આ સાપને નાખીને ફરી પાછા આપણે આ સાપને પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈશું.
નાગુ જા નાગુ જા. એ જે લે લેવાનું કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં હોય, નાખે પીતા કાંઈ નહીં હોય,
નહીં કાંઈ કરે એમ કાંઈ તે કાંઈ ખાઈને તો હલો કાંઈ નહીં કાંઈ ના હતી એમ સીધું કીધે નહીં કાંઈ કાંઈ ખાઈને તો કાંઈ
હાથે નહીં આવે છે. હોલે જાતે બેટરા બેટરા વાલા મારે ગાડામાં એન્જિન પાસે ઠેલાવીને તો જાતે.
પેલા ને તો
એટલે હવન ના કા
હા અંદર નો આતણો પાખો ને પોતે રૂપણે નાય કોને ગાની એટલે આમુ આવે હે ઈ કાઈ ખાઈ ને તો કાઈ નહીં
મિલ્લર આર્મી કલર માં આવી.
એને ડૂબી ત્યાં ગાજે તે
બસ
ઈ વાલા ઈ વાલ થા ઈ વાલ થા આર્મી કલર માં નીચે એન્જિન પાસે
હે જ રે અહીંયા પંખા પાછળ અહીંયા ગાજે તમાર પાની આવી રહી ની થોરી નો કાઈ નહીં પટો કાઈ એ કે થોડી એને રોજ થોરી ના લેરા
નહીં આવી રહી કાઈ નહીં થોડી ના આવી. અહીંયા અહીંયા પાથરી દે તે ખાલી હરખો.
અલે થર નહીં મોબાઈલ થર નહીં
એ ગાજે તે તમાર ફાની આવી રહી.
હે ઉતરી જા ઉતરી જા નીચે ઉતરી જા. કઈ પકડેલું છે કઈ નહીં થાય.
હા એ કે તું હે હા
ઉલટી ગોતા મળે મુન્ના.
હમ જીવા જય ના
પેલો મોબાઈલ લે લે.
કખનો બોલો કે
થેલી માં ના જાની ને રા
નહીં જતો રહ્યો. અહીંયા યાણે ઝેર બહુ અઘરા હગા.
હા
બીજા ગોતા અલગ દેખાય ને એટલે આમ ના
એ ખાધ તે ચીપડો માર્યો ને એ અતરો દેખાય ગાની એટલે Naag તે Naag બુજા હે ના
હા
તો ડોકો પાસ ઉપર ના ફેરીને ન કરે ને કે હા નીચાની કાંઈ નહીં હારા.
બરોબર.
છોડી દે તો અંદર રાઈ ગઈ ત્યાં દેખાડા પડતા હે ના તમારે.
કઈ નહીં ના હે તે દેખાડવા પડે હે તે ગ્રુપમાં છોડી દેજો. અમારે એક આખા ગ્રુપ જ આપણે તાપી જિલ્લામાં જતરા બી થરવા વાલા ને એ જે એકબીજાને નજીકમાં તો એકબીજાને કોન્ટેક્ટ કરીને
હવે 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 આનો કોન્ટેક્ટ નંબર લઈને આવવો પડે અમારે હેવરા તમારે પાસે.
હે અમારે જાવ અમે છે ને કહેતો હતું
હમ
હોર ન તો હારો નહીં અંદર જ નહીં તો દર દર ને તો કઈ નહીં ને એટલે હારા નહીં તો પછી
એટલે જ ના.
એટલે કોઈ કેમ દેખી તો એની કી કય હે ખરો જ નહીં.
હે કઈ નહીં જો દે
ઉસુલદા માણ મેલ દેતે भी जात तो इन તમારા મેહલ ને તો ઉસુલદા વાલા મહેલ મહેલ બીજા કરતા હા તો
કીધો. હા હા ઓળખો ને બધા ગ્રુપ વાળા ને હાઈટ ખાન ગણાતી કે આપણે તાપી જિલ્લા વાળા એકબીજાને કોન્ટેક્ટ કરીને જ અમે માય નહીં આવતા તો બ્યારે થા ગમે ત્યાં આવી જતા.
હા એટલે હા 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 સાથે કામમાં હે તો નીકળી જતી ના.
હા હમ એક તો અમે એ ટાઈમે હશે ને હમતા જ બધા કેસ બનતા હતા કે સ્નેક બાઇટના. અમે જે આપણે માસલિયામાં, પછી અમારી છે પાંડરફલિયામાં, પછી એટલે ચાર પાંચ જગ્યાએ અમે અમે કેસ બન્યા બધા.
હા, માછી જવાનું હોય. હવે હવે હવે
હિંગ હિંગપુરમાં કાને જે એક ઠેકડામાં નાખશો
તે માછી વાલો માછી વાલો મરી ગયો કાંઈ ના. હવે
ને અમે જ કાકડા પર ગો ને આવ્યું તે થોરી નાવ ને અહીંયા ફોન આવો અહીંયા કુકડા માર નાખશો અમે જે
હવે હવે હવે
એ કુકડે મરી જાય ભોંય ખબર કરી ઇન્ડે ખાને પાછા એ વગર બહુ પલકી રોતે
કુકડે ને તે રતી હે પલકી જ જાતે.
બોચે ખાત ને.
હમ ચલો વાંધો નહીં, હે કઈ દેખાય તો ફોન કરી દેજા.
હા હા
હા ને
કઈ નહીં નંબર
હા હા.
ચાલો
હા.
ચાલો તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાના અત્યારે આપણે અહીં વાજરડા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દઈએ. ખૂબ જ મોટા સાઇઝમાં છે. આની પહેલાં જ જસ્ટ આપણે કાકડાપારથી પણ એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાને રેસ્ક્યુ કર્યો હતો, જેણે મરઘીને બાઇટ કરીને તેને મારી નાખી હતી. આ સાપ સવારથી આ ઘરમાં ભરાયેલો હતો એવું એ ઘરમાં કહેતા હતા. જો આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે, ખૂબ જ મોટા સાઈઝમાં છે, કંઈ ખાધું પણ છે. ચલો આ સાપને અહીં અત્યારે આઝાદ કરી દઈએ. ચલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.